તળાજા પંથકના કેટલાક યુવાનોએ હથિયારો સાથે બનાવેલ વીડિયો મામલે પોલીસે કાર્યવાહી કરી હતી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સ્ટેટસ બનાવવાના ચક્કરમાં યુવાનો જાણી જોઈને અથવા તો કાયદાના અજાણતાથી ફસાઈ જતા હોય છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કેટલાક યુવાનોએ હથિયારો સાથેનો વીડિયો બનાવીને વાયરલ કરતા ભાવનગર જિલ્લા પોલીસ વડાએ કડક કાર્યવાહી કરી યુવાનોને ઝડપી લીધા હતા.